જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જઈને જો ભેહું રખડા લઈ આવ્યા હતા અહીંયા રખડે ને આપણી રાધાનું ઉમણી બીબી ગરી પણ ઈ સાઈડ છે. એટલે આ ઘડીક અહીંયા રખડાવીને પછી આમને જાવા દેવી હામન પટમાં ઘડીક વાર રખડાઈ આવી એ સાઈડ. જો ભેહું બધીને આપણે આમણી લઈ આવ્યા, અડધી આવે આમણી રખડતી રખડી ઘુમરો મારી લીધો અહીંયા. અમારી દાંત પણ ભારી છે, ચરવું નથી ભેહુંને, કેમ કે આજ પેલો દી આવી ને આમાં એટલે બધા જ ભાગદોડ કરશે. ઘડીક વાર આમ ભાગશે ને આમણી આમણી વાડી આવી જાય, એટલે આમણી ભાઈ આડું દેવાનું છે એક બાજુ ખાલી. આ એક જ પટ્ટો ધ્યાન રાખવાની, બાકી એમને એમ ચરવાની. અહીંયા બધા જો બર્તન કાપી નાખી દીધા છે, વરલાના છે, લીમડો છે. બાકી અમે ઘડીક વાર રખાડીને પગ મોકરો કરી લે ને એમાંથી ભાગશે પછી. એ બધી આમને ચરતી આવે. આ ઘડી પછી આમાં રખડી લે ને નદીમાં ભાગી જાય આપે. હું નદીમાં વહી જાય ને એટલે એને ખબર પડી જાય અહીંયા રખડવાનું છે. જ્યાં અત્યારે ભેગો પહોંચી આવ્યો છે ને, હમણાં જરાક ચૂક પડશે ને એટલે સીધા છૂટી જાય. બાકીની જો બે બધી રખડી આમાં. એટલે જો બધે બોકો નાખી દીધો હોય 4-5 જોરી, એટલે ખાઈ ખાઈ લે એટલે બાંધાઈ જાય પછી વેલી. અહીંયા ભૂકો પડ્યો, અહીંયા એક બોકાન જોરી નાખી હતી, એક ઉવા નાખી, એક ઉવા નાખી હતી ને એક અહીંયા નાખી. ગાયો અહીંયા જરે તને તન. આપણે તને તન ગાયો ને મોયડા કેમ રાખ્યા? કેમ કે એને બાંધ્યું હોય ને તો આમ કાંઈ કાંઈ પકડાઈ જાય, બાંધાય નહીં. લતું મારે આ તો. આ આપણી ગોરી તને તને મોયડા રાખ્યા, કેમ કે બાંધ્યું હોય ને તો કામ આવે, ગાય ગા બાંધાઈ જાય. અને છૂટી હોય ને ભાગ તોડ કરે ને પછી પકડાય નહીં. ઓલો મોયડો છે રાધા કરી, એ આપણે ઓલા પાડાનો હતો, પાડો વેચ્યો ને પછી કાઢી લીધો હતો કે મોયડો કાઢી લ્યો, તો પાડાનો મોયડો કાઢી લીધો હતો ને આને તોડી નાખ્યો હતો રાધાએ. નવો ને લઈ નતા આવ્યા, પછી આ નાખી દીધો હતો, હાલેમ હતો, આને આપણે નાખી દીધો. આ આપણે આ નવો નાખ્યો હતો, ગોરીને પણ નવો જ છે હાવ. આ બીજા મોડા આવે લેવા તો આપણે આ લેવાના છે પટા, કેમ કે હેવી ભાવ આવે. આ ભમરકડી આવી જાય એમાં. અને આ લાલ મોડો આખો લાલ, ભાઈ શું કલર ઓલો ઉડી જાય વધારે. ગોરીને છે ને આખો લાલ હતો, પછી કલર હવે દોરા નીકળવા માંડ્યા. આને એવો નાખી દે ને તો રૂપારો બહુ લાગે એ મોયડો. બાકી જો બધે ચરે અત્યારે ભેગી.
આપણે જો ચકલી પકડી છે, ઉડી નથી શકતી, કેમ કે એને આંખમાં કંઈક ઇન્જરી થઈ ગઈ છે. એક જ આંખ સારી છે ને એકમાં કંઈક તકલીફ પડે છે, દેખી નથી શકતી હાવ. હાથમાં બેઠી હતી આરામથી. પાડો આવી ગયો અહીંયા, કેમ કે હમણાં ભેં લઈને આવ્યા હતા ને એક, એને એમ કે પાછી લઈને આવ્યા છે. ચકલીને હવે ઉડાડવી છે પણ ઉડતી નથી બહુ. ભરીને ખાવ. તો અત્યારે આપણે જો ડૉક્ટર આવી ગયા હતા ને પાણી ભરાઈ, કહે કે ઇન્જેક્શન મારીને પાણી કાઢવું જોઈએ બધું, કેમ કે શરીરમાં કંઈક ઇન્ફેક્શન હોય ને અંદરનું ભાગમાં, એના હિસાબે કે પાણી ભરાઈ શકે વધારે, આટલું પાણી ન ભરાય, કેમ કે પાણી ઓછામાં ઓછું નીકળ્યું હશે અડધો લીટર જે માથે નીકળ્યું હશે પાણી. સોય ભરાવીને એના ગાઈડી પાણી પણ ધાર થાય છે જો, એટલે આખો પગ ફૂલ થઈ ગયો, ભરાઈ ગયું હતું પાણીનું, બધું કાઢવું પડ્યું. બાકી થોડી કે બીજી પાવરવાળી ગોરી આવે પણ વિયાણા છે ને ભેંસ એટલે ન દેવાય, નકર કે એનાથી ને કે અંદરને સોજા ગમે એવી હોય ને બધું કે મટી જાય. ઈલાજ કરાવી નાખ્યો છે, પાટો બાંધ્યો અત્યારે ને આ પાણી પીવા આવતી રહે. આને અહીંયા ખાવું છે ને આને અહીંયા ખાવું નથી, માથે ઢગલા માથે ચડીને જ ખાય એવી ચાગલી થઈ ગઈ. હા, હટ હટ હટ, મારવી પડે જો આને આવી રીતે બગડે ને પછી એને શું કરવું, કેમ કે અહીંયા ખાય નહીં ને તો ઘરે જઈ ઢગલામાં ખાવા જાય, ઘાસ ભાંગીને જાય માથેથી. પાકડાને ગાઈડા નથી, કેમ કે પાકડા વાળો તોડી નાખ્યો હતો, બધી ભૂકા મંડાઈ ગઈ હતી. જો દોડા દોડા ઘરે જાય. રાધા હલે, પાકડા હજી વાળામાં પી રહે. આપણે પાલભાઈએ બાવડો કાપીને ત્યાં નાખે છે કાંટા, કેમ કે અહીંયા ભાંગી નાખ્યો તો અહીંયા નાખ્યું, પાછું અત્યારે વાં ભાંગી નાખ્યું, એટલે હવે અહીંયા નાખવાનું ચાલુ છે. આ બધા અંદર ને અંદર રહીએ.
એમાં હે ને આપણે કાંટો જે ચોમાસામાં પડી ગયા હતા ને એ બાવર બધા નાખ્યા હતા. આ કાંટો રીએ નહીં, એટલો મજબૂત ન થાય. કેમ કે આ બાવર છે ને એ મજબૂત બહુ થાય, આ બાવર છે ને એ મજબૂત ન થાય, કેમ કે એનો કાંટો ગાય ગા હળી જાય. આ કાંટા મારો ને લાકડી ભાંગવા મળશે બધું, મજબૂત ના રહે એટલો. આ ઘડીકમાં હળે નહીં. જો આ સુકાલ કાંટો છે ને અણીદારી જઈએ ઈ. અને આનો કાંટો કંઈ ક્યાં તમને દેખાય નહીં કાંટો, જો હાથે મળી નાખો ને તો કાંઈ ના થાય. આજે મંગળવાર રહ્યો છે ભાઈ, પણ હાવ મૂંગો, કાંઈ આવવાનો બોલ્યો નથી. બીડી પીએ મોજ. આજ ભાઈ એને ટ્રેડિશનલમાં આવી ગયો છે. ચણા બાકી ઘટે નહીં, બાકી નાવાની મજા આવે ચોમાં નદી ભરાઈ ગઈ ને ચણા ઉપર ગાંઠ વારી નાવાની મારી મજા આવે, ડૂબવા ના દે માણસને. હા, બીડી પીએ ને ચીંડા બહુ કરી નાખે, ચણા તૂટી બહુ જાય. આપણો હથિયાર આવી ગયો જો, આ કાપવાનું હવે ફરતે હાસ કરવાની છે. બાકી જો બે હું રખડાઈ લીધી હવે ઘડીક વાર. હે હક ન થતો, બધી મારા મારી કરે અહીંની. હા, બીવાવાળી હોવી જોઈએ, કેમ કે મારવાની જ સીધી, ગમે એવી જ ના થાય, ભાગદોડ કરતી હોય, હેરાન કરતી હોય, સીધી એક ફેરે લાકડી અડી જાય ને ધીરી પડી જાય, સીધો ખબર પડી જાય એની. પાડો સામે બાવડો ઊભો રહી ગયો ને આ બેની વાહે દઈએ, હવે આવશે ખરો એક બે દીમાં, અને હવે થવા દેવાની છે, કેમ કે 3-4 મહિના જેવું થઈ ગયું વિયાણીની, પાછી આવી નથી, હવે આવી છે, હવે થવા દેવાની. અમુક જ આવી નથી આવતી, ને મહિનો થાય ને બે તો થઈ જ જાય અમારે. આ એક બે ફેરા હીટ પર આવી ગઈ, પણ થવા ના દીધી. મંગો પાછી અડધી ગાભણી છે ને અડધી આપણે પાકડા રાખી છે, રહેવા દીધી, નકર ઉનાળે પછી બધાને તકલીફ પડે દૂધમાં વધારે. આને થવા દે પણ આ આવતી નથી, કાચી પડે હજી. હવે ઉઠશે અત્યારે, ટ્રાય કરે ઉડવાની. ઈ ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરજો. લાઈક ના કરો તો હાલશે, પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.